DNTV, a leading local news channel of Vadodara.
Kankroli યુવરાજ પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીની નિશ્રામાં બેઠક મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય મહોત્સવની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના પૌરાણિક ઐતિહાસિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી કેવડાબાગ બેઠક મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય મહોત્સવમાં સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજી તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી વહુજી મહારાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયના આશીર્વાદ દ્વારા જીવ પ્રત્યે હંમેશા દયા રાખો તેમ અવારનવાર વૈષ્ણવને શીખ આપતા પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં બેઠક મંદિર ખાતે શ્રીજીના અલૌકિક દર્શન, ફૂલ મંડળી મનોરથ, કેસર સ્નાન, સર્વોત્તમ સ્તોત્રના સમૂહમાં પાઠ અને મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયના કરકમલો દ્વારા શયનમાં પ્રભુ શ્રી દ્વારકાધીશની આરતી ઉતારીને વૈષ્ણવો અલૌકિક લાવો લઈને અહોભાગ્યશાળી બન્યા હતા. આમ બેઠક મંદિર સાક્ષાત ચંપારણ ધામ અને કાંકરોલી ધામમાં ફેરવાયું હતું. બેઠક મંદિરના ટ્રસ્ટ શરદ કાકા, મેનેજર સુરેશભાઈ, સહકાર્યકર સંજયભાઈ વગેરે અને આગેવાનો તેમજ સમર્પિત સેવકો દ્વારા સુંદર આયોજન કરીને મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આપણે બધા જ એક એવા અનોખા દેશમાં રહીએ છીએ જ્યાં આ વર્ષમાં જ સ્વયં શ્રી રામચંદ્રજીનો એક ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આપણું સદભાગ્ય છે કે ભારત જેવી ભૂમિમાં જન્મ માત્ર મળવાથી જ્યાં વ્યક્તિનું જીવન સફળ થઈ જાય છે, એવી ભૂમિમાં આજે પોતાનું મત આપી અને આપણે નક્કી કરવું કે આવતું ભવિષ્ય આપણા દેશનું કઈ રીતે કઈ દિશામાં પ્રયાણ કરશે એ ખૂબ જ જરૂરી છે. આ સ્થાનીય વ્યક્તિઓની હું નૈતિક એક જવાબદારી સમજુ છું કે મત આપી અને પોતાના એક રાષ્ટ્રીય કર્તવ્યનું નિર્વહન કરે અને એને પૂર્ણ રૂપે સહયોગ કરે. એ જ હું બધાને અભ્યર્થના કરું છું કે નિશ્ચિત રૂપે મતદાન કરજો અને શ્રી રામચંદ્રજી સમસ્ત ભારતનું કલ્યાણ કરે એ જ ઈચ્છા અને શુભકામના આપું છું.
DNTV, a leading local news channel of Vadodara.